નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક પ્રજાપતિ અને આપ જોઈ રહ્યા છો Delhi Crime National Live twenty four. Channel પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરવા નમ્ર અપીલ કરું છું. Delhi Crime National Live twenty four channel ઉપર રોજ અવનવી માહિતી, જેવી રીતે ટોલ નાકા વિશે, ડોક્ટરો વિશે, પછી આજે આપણે સરકારી નોકરીના સસ્પેન્ડ અને ડિસમિસ વચ્ચેના ફરક વિશે જાણકારી આપવાના છીએ. તો વધુમાં વધુ લોકો સાથે શેર કરવા નમ્ર નિવેદન કરું છું અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. તો ચાલો આપણે મહત્વના મુદ્દા ઉપર જઈએ કે આખીર કયા ટોપિક ઉપર આપણે વાત કરવાની છે. તો બન્યા રહેજો એન્ડ સુધી, જેથી કરીને સંપૂર્ણ રીતે તમને ખ્યાલ આવી શકે. તો આજે વાત કરવાના છીએ સરકારી નોકરીમાં સસ્પેન્ડ અને ડિસમિસ વચ્ચે શું ફરક હોય છે, જાણો સરળ ભાષામાં કાયદાકીય માહિતી. આપણે અવારનવાર છાપાઓમાં કે ટીવીમાં જોતા જ હોઈએ છીએ, ફલાણા કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. આપણે પણ ઘણી બધી ઘટનાઓમાં સરકારી કર્મચારીને સસ્પેન્ડ કરવાની માંગણી કરતા હોઈએ છીએ. જો કે પ્રજામાં કાયદાકીય જાણકારીનો અભાવ હોવાના કારણે સરકાર આ બાબતે લોકોના આબાદ રીતે છેતરે છે. આ આર્ટિકલમાં સસ્પેન્ડ અને ડિસમિસ વચ્ચેનું ફરક જાણીએ. આના વિશે આપણે વધુમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે ફરક અને ડિસમિસ વચ્ચે શું ફરક હોય છે, શું અંતર હોય છે, એના વિશે આપણે માહિતીગાર કરવા જઈ રહ્યા છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરવા નમ્ર નિવેદન કરું છું. એક શું છે નિયમો? ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો નવમાં કરેલા ઉલ્લેખ મુજબ ગુજરાત મુલકી સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેર તેમજ ગુજરાત મુલકી સેવા શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો એકોતેર તેમજ ગુજરાત મુલકી સેવા ફરજ પર જોડાવા પ્રતિનિયુક્તિ, ફરજો માફૂકી, બરતરફ અને રૂખસદ નિયમો બે હજાર બે વગેરે કાયદા દ્વારા ગુજરાત સરકારના દરેક કર્મચારી, સરકારી કે અધિકારીની નોકરી વિશેની બાબતોની જોગવાઈઓ કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ બાબતો પોલીસ વિભાગને લાગુ પડતી નથી. જે આ બાબતો કીધી છે એમાં એ ચોખ્ખું સ્પષ્ટ નિયમોમાં જણાવે છે કે આ બાબતો પોલીસ વિભાગને લાગુ પડતી નથી. ખાતાકીય તપાસ એટલે શું?
જ્યારે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી પોતાની કાયદેસરની ફરજ બજાવવા માટે બેદરકારી દાખવે, નિષ્કાળજી રાખે, લાંચ લે અથવા સત્તાનો દુરુપયોગ કરે અથવા કોઈ કર્મચારી ઉપર પોતાને મળેલી સત્તાનો માધ્યમથી કોઈ કામ કરવાનો કે ન કરવાનો ગંભીર આક્ષેપ થાય અથવા કર્મચારી કોઈ ગેરવર્તણૂક કરે અથવા તેના વિરુદ્ધ કોઈ ફરિયાદ કે રજૂઆત અથવા તેના વિરુદ્ધ કોઈ તપાસ ચાલતી હોય અથવા લાંચ લેતા પકડાય ત્યારે જે તે કર્મચારી ઉપરના આક્ષેપોની ખાતરી કરવા માટે તે કર્મચારી વિરુદ્ધ ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવે છે અને ખાતાકીય તપાસના અંતે તેની સજા અથવા ડિસમિસ કરવામાં આવે છે. ત્રીજો પોઈન્ટ છે, સસ્પેન્ડ એટલે શું? આપણે બધા ઘણા બધા જાણીએ જાણતા હોઈએ છીએ કે સસ્પેન્ડનો મિનિંગ શું છે, તો એના વિશે હું જાણકારી આપું છું. જે કર્મચારીની વિરોધમાં કોઈ ગંભીર પ્રકારની આક્ષેપો હોય તેની સામે ખાતાકીય તપાસ ચાલુ કરવામાં આવે છે અને ખાતાકીય તપાસ દરમિયાન તે કર્મચારી તપાસને પોતાના ફાયદામાં પ્રભાવિત ન કરે તેમજ પોતાની સત્તાની તપાસના પુરાવામાં સાક્ષીઓ કે રેકોર્ડ સાથે છેડછાડ ન કરે એટલા માટે અને સાક્ષીઓ કે ફરિયાદને સત્તાના માધ્યમથી ડરાવે કે દબાવી ન શકે એટલા માટે કર્મચારી અમુક નિશ્ચિત સમય માટે સરકારી નોકરીની સત્તા અને ફરજોથી દૂર રાખવામાં આવે છે, જેને અંગ્રેજીમાં સસ્પેન્ડ અને ગુજરાતીમાં ફરજ માફૂકી કહેવામાં આવે છે. આપણે સસ્પેન્ડ જે શબ્દ બોલીએ છીએ એ ઇંગ્લિશનો શબ્દ છે, પણ આપણે ગુજરાતી શબ્દ એના માટે એ કરવામાં આવે છે કે જ્યારે એને ફરજમાંથી, મતલબ સસ્પેન્ડ, આપણે જે મેં અંગ્રેજીમાં કીધું ને, અંગ્રેજીમાં સસ્પેન્ડ કહેવામાં આવે તો ગુજરાતીમાં ફરજ માફૂકી માકૂફી કહેવામાં આવે છે. ચોથા નંબરનો પોઈન્ટ છે, સસ્પેન્ડ થાય પછી શું? કે જે તે વ્યક્તિ કે જે કર્મચારી સસ્પેન્ડ થાય તો પછી શું? કોઈ કર્મચારી સસ્પેન્ડ ફરજ માફૂમાં મોકૂફ થાય એટલે તેને સરકારી સત્તા, ઓફિસ, હોદ્દો અને કામગીરી છોડવી પડે છે. કોઈ સરકારી કર્મચારી સસ્પેન્ડ થાય છે તો એને કોઈ પણ ઓફિસની સરકારી સત્તા હોય અથવા ઓફિસનો હોદ્દો હોય એવી કામગીરી વગેરેનો જે ઉલ્લેખ થાય છે એ છોડવી પડે છે. સસ્પેન્ડ કર્મચારીને જીવન નિર્વાહ માટે પ્રથમ છ મહિના સુધી ઘર બેઠા પચાસ ટકા પગાર મળે છે. છ મહિના બાદ જ્યાં સુધી સસ્પેન્ડ રહે ત્યાં સુધી ઘર બેઠા પંચોતેર ટકા પગાર મળે છે. સસ્પેન્ડ કર્મચારી કોઈ પ્રાઇવેટ નોકરી કરી શકતો નથી, પૈસા વ્યાજે આપી શકે નહીં, શેર બજારમાં કામ કરી શકે નહીં, રાજકીય બાબતોમાં ભાગ લઈ શકે નહીં.
સસ્પેન્ડ થયેલ કર્મચારી વિરુદ્ધ તપાસ પૂરી ન થાય ત્યાં સુધી સસ્પેન્ડ ગણાય છે, પછી નોકરી પર પાછો લાગી જાય છે. સસ્પેન્ડ થયેલા કર્મચારી વિરુદ્ધ ખાતાકીય તપાસ અને પરિણામ. એ જો કર્મચારીએ ખૂબ ગંભીર પ્રકારની ગેરવર્તણૂક કરી હોય તો કર્મચારીને ડિસમિસ કરવામાં આવે છે અને જેને અંગ્રેજી અંગ્રેજી ભાષામાં ડિસમિસ કે ટર્મિનેટ અને ગુજરાતી ભાષામાં ફરજ મુક્તિ અથવા બરતરફ કહેવામાં આવે છે. ડિસમિસ થયેલા કર્મચારીને કોઈ સરકારી પગાર મળતો નથી અથવા સરકારી નોકરી મળતી નથી, તેમજ નોકરી પર પાછો લેવામાં આવતો પણ નથી. બી છે, જો કર્મચારી એ સામાન્ય અથવા નજીવી ગેરવર્તણૂક કરી હોય તો કર્મચારીને દંડ અથવા ઇજાફો અટકાવવાનું અથવા અન્ય કોઈ નાની સજા કરીને નોકરી પર પાછો લઈ લેવામાં આવે છે. જો કર્મચારી કોઈ ગેરવર્તણૂક કાર્યનું સાબિત ન થાય તો તેને સરકારી નોકરી પર પાછો લઈ લેવામાં આવે છે. જો ખાતાકીય બે વર્ષ સુધી પણ પૂરી ન થાય તો કર્મચારીને નોકરી પર પાછો લઈ લેવામાં આવે છે. સસ્પેન્ડ થયેલા કર્મચારી બીજી જગ્યાએ ફરજ ઉપર હાજરી કરી દેવામાં આવે છે, કારણ કે જો એ જગ્યાએ હાજર થાય તો ફરિયાદી અથવા તેના જુનિયર સ્ટાફ સાથે બદલ બદલાની ભાવનાથી વર્તન કરી શકે છે. ટૂંકમાં મોટા ભાગના કિસ્સામાં સરકારી કર્મચારી ઉપર આક્ષેપ થાય ત્યારે તેને સસ્પેન્ડ એટલે કે ફરજ માફૂક કરવામાં આવે છે અને ખાતાકીય તપાસ ના અંતે સામાન્ય સજા કરી કરીને અથવા નિર્દોષ જાહેર કરીને કર્મચારીને બીજી જગ્યાએ નોકરી પર હાજર કરી લેવામાં આવે છે. જ્યારે ખૂબ જ ઓછા કિસ્સામાં કર્મચારીને ડિસમિસ એટલે કે ફરજ મુક્ત બરતરફ કે રૂપ રૂખસદ કરવામાં આવે છે, જેમાં કર્મચારીને સરકારી નોકરીમાંથી કાયમી ધોરણે કાઢી નાખવામાં આવ્યો ગણાય છે. નમસ્કાર મિત્રો, આ હતી સરકારી નોકરીની નોકરીમાં સસ્પેન્ડ અને ડિસમિસ વચ્ચે શું ફરક હોય છે એ વિશે આજે આપણે જાણકારી આપી છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરવો, ખાસ કરીને જે સરકારી કર્મચારીઓ હોય, કોઈ પણ સરકારી ક્ષેત્ર કાર્ય કરતા હોય એની સાથે પણ શેર કરવા નમ્ર નિવેદન કરું છું. અને આ વિડીયો વધુમાં વધુ લોકો સાથે શેર કરો, જેવી રીતે કે સરકારી કર્મચારી, ડોક્ટર તરીકે, ફાર્માસિસ્ટ ડોક્ટર તરીકે જે પણ કામ કરતા હોય, કોઈ પણ સરકારી એટલે એમાં જે સસ્પેન્ડ અને ડિસમિસ ડિસમિસ વચ્ચેના શું ફરક અંતર હોય છે એના વિશે આપણે આજે માહિતી આપી છે. તો આપને અને આપના ગ્રુપોમાં જે પણ તમે સોશિયલ મીડિયાના ગ્રુપોમાં હો છો એ ગ્રુપોમાં પણ શેર કરવા હું નમ્ર વિનંતી કરું છું. અને કાયમી ધોરણે આવા તમને દરરોજનો એક વિડીયો અવનવી આવી સરકારી માહિતી આવા જ નિયમો સાથે આ channel Delhi crime national live twenty four ચેનલની અંદર અવનવી માહિતી મળતી રહેશે. એટલે હું તમને નમ્ર નિવેદન કરું છું કે વધુમાં વધુ લોકો સાથે આ વિડીયાને શેર કરશો, જેવી કે તમારા મિત્ર સંગઠન હોય, વર્તુળકારક જે પણ તમે તમારી સાથે જોડાયેલા હોય એ લોકો સાથે શેર કરવાનું નિવેદન કરું છું, જેથી કરીને એમને પણ આને સરકારી નોકરીના નોકરીમાં સસ્પેન્ડ અને ડિસમિસ વચ્ચેનો શું ફરક હોય છે એના વિશે એ પણ સમજી શકે, એટલે એમને પણ ખ્યાલ આવી આવી જાય. એટલા માટે આ channel Delhi crime national live twenty four ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ લોકો સાથે શેર કરવા હું તમને નમ્ર વિનંતી કરું છું. એટલે અમને પણ તમે એક સબસ્ક્રાઇબ કરશો એમાં અમને મોટિવેટ મળશે અને અમને ન્યૂઝ બનાવતા બહુ આનંદ અનુભવાશે. તો બસ આજના માટે આટલું જ હતું. ફરી મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.